મજામાં?
અમદાવાદ.
અવાજ બહુ ના કરો.
અચ્છા, કઈ વાંધો
ગયા સાચા છે, નાગરિકોને હેરાનગતિ છે. હવે એમાં સાહેબ પ્રિસાઇડિંગ ઓફિસરો ચાર ચાર વાર જેને નોકરી કરી છે પ્રિસાઇડિંગ તરીકે જવાબદારીઓ, એમના નામે છે બધાના. એટલે એવા પ્રિસાઇડિંગ ચાર પાંચ જણ છે અંદર આવ્યા છે. અને બીજા કે જે એજેડ કે બે હજાર બેમાં જેના નામ હતા બધાના, તમામે તમામના.
સાહેબ, અમે લઈને જ એવા વ્યક્તિઓને આવ્યા છીએ કે જેમનું ઓલરેડી બે હજાર બેમાં નામ હતું અને નમૂના સાતમાં એમના જ વાંધા લેવા, બીજા કોઈ દરેક બૂથમાંથી, લગભગ અમારા જે માઇનોરિટીના જેટલા બી બૂથો છે એ બૂથ બૂથમાંથી એમને લઈને આવ્યા છે, એમની રજૂઆત છે.
અમને સાહેબ આપની તંત્ર સામે,
બરોબર. તો સાહેબ, એક રિક્વેસ્ટ આપ યા અથવા તો અંદર એમને બોલાવીને
અમે સાહેબ તંત્ર સામે કોઈ ફરિયાદ નથી સાહેબ. અમને
પણ શું પ્રશ્ન શું છે?
સાંભળ્યું.
કેમ તમે રજૂઆત કરવા આવ્યા?
રજૂઆત સાહેબ એવી કે કાઢી નાખ, એ તો સાહેબ એ તો આવી ગયું.
તમારા નામ કાઢી નાખ્યા છે?
પછી સાહેબ હવે આમના વિરુદ્ધ સાહેબ આપ કાર્યવાહી કરો એવી બધાની માગણી છે, જે ખોટા વાંધા લેનાર છે.
એ એ એ એ હું નિર્ણય લઈશ, નિર્ણય લઈશ.
બરોબર, એ ખોટા વાંધા લેનાર છે એમના વિરુદ્ધ સાહેબ કાર્યવાહી કરવી એવી. સાહેબ, પ્રિસાઇડિંગ ઓફિસરો બે બે ચાર ચાર વર્ષ, ચાર ચાર વખત રહેનાર હોય.
શેના આધારે મારે કાર્યવાહી કરવાની એ?
જી સાહેબ, આપે એમના પુરાવા સાહેબ, આપ આપને એમના પાસેથી પુરાવા માંગ્યા સાહેબજી કે ભાઈ આ વ્યક્તિ આ ખરેખર અહીંયા નથી રહેતો, મૃત્યુ થઈ ગયા છે.
શેના આધારે કરવાની? હા, એમને પુરાવા રજૂ કરવા ન કરવા કાયદામાં એમને અવસર આપ્યો છે.
બરોબર
એ અવસરનો ઉપયોગ કરીને એમને વાંધો રજૂ કર્યો.
બરોબર.
એવી જ રીતે કાયદામાં જેની સામે વાંધો રજૂ થયો છે એને પણ અવસર આપ્યા છે.
જી હા, બરોબર છે સાહેબ.
તો પછી આમાં પ્રશ્ન શું છે બીજો?
પ્રશ્ન સાહેબ, આ ખોટા ખોટા વાંધા લીધેલા છે ને ખોટા કદાચ પુરાવા આપને ઉપર સાહેબ તરાપ છે ને સાહેબ.
તમારે જો હું તમને શું કહું, સિમ્પલ વસ્તુ છે મારી કે તમને એવું લાગતું હોય કે આમાં કોઈ એવી જોગવાઈ છે તો તમે તમારે તમારી કક્ષાએ ફરિયાદ દાખલ કરો ને.
જી જી સાહેબ. હા બરોબર. પણ સાહેબ ફરિયાદ તો આપના કક્ષાએ દાખલ થાય, અમે તો એવી માંગણી કરીએ સાહેબ. આ તો આવી રીતે પણ સાહેબ આ તો ખોટા વ્યક્તિઓ છૂટી જાય સાહેબ આ તો.
પણ શું કામ હું કરું? મારે તો મારે તો કામ કરવાનું છે. હું સિમ્પલ વસ્તુ છે, વાંધો રજૂ કરવા માટે સરકારે આયોજન કરેલું છે, નિયમોની અંદર છે, બધું જ વ્યવસ્થા આપેલી છે, એ અનુસાર વાંધો રજૂ થયો છે અને અહીંયા એકલે નહીં થયો, આખા ભારતમાં થયો છે.
જી જી બરોબર.
હવે તમને એવું લાગતું હોય કે ખોટું થયું તો તમારી કક્ષાએ તમે ફરિયાદ દાખલ કરાવો.
તો સાહેબ તો સાહેબ બે હજાર બે હજાર બેની મતદાર યાદીમાં જેનું નામ આવ્યું, બરોબર, પણ સાહેબ એ રાજ્ય ચૂંટણી રાજ્ય ચૂંટણી પંચ જેના પુરાવા માગી નથી રહી સાહેબ.
એ પણ મારે કરવાનું છે ને વેરીફાઈ. એ ગમે તે હોય, હું તમને શું કહું છું, હું સિમ્પલ વસ્તુ કહું છું, અમે પ્રોસિજર કરી અને અમે નિર્ણય લઈએ છીએ.
જી જી નિર્ણય તો આપ લેશો જ.
બે હજાર બેની બે હજાર બેની મતદાર યાદીમાં હશે તો અમે જોઈ જોઈએ છે ને.
હા હા સાહેબ, એટલે અમારું કહેવાનું અત્યારે જે આયા છે એ એવા વ્યક્તિઓ જ આયા છે કે બે હજાર બે રાજ્ય ચૂંટણી પંચ બે હજાર બેની મતદાર યાદીવાળા પાસે શરૂઆતના એસઆઈઆરના ફોર્મમાં પુરાવા નહોતા માંગતા, સીધું જ ફોર્મ ભરીને આપના બીએલઓ ત્યાં ગયા છે, એમની ફોર્મ એમના પાસે ફોર્મ ભરેલા છે, એમની સહી લીધી છે સાહેબ, એમના વાંધા સ્વીકારવામાં આવ્યા છે, એટલે ક્યાંક તો ખોટું થયું છે ને સાહેબ.
પણ પણ વાંધો રજૂ કરી શકે, સ્વીકારી લે એટલે તમારે મતદાર યાદીમાંથી નામ નીકળી ગયું છે.
પણ સાહેબ કંઈક તો ખોટું થયું છે ને સાહેબ.
પણ એમને મતદાર યાદીમાંથી નામ નીકળી ગયું તમારું, તો પછી તો પછી આવો પ્રશ્ન તમે કેમ કરો છો?
નામ નથી નીકળ્યું સાહેબ આપે, પણ કંઈક પણ સાહેબ ખોટું કર્યું હોય તો એને કંઈક તો કરવું પડે સાહેબ કાયદાકીય કાર્યવાહી.
પણ ખોટું કર્યું તમને એવું યોગ્ય લાગતું હોય તમે કરો ને ફરિયાદ દાખલ.
અમે તો સાહેબ કરશું જ, અમે તો સાહેબ કરશું જ અમે,
મારે નથી કરવાની, મારે ફરિયાદ દાખલ નહીં કરવાની
તો સાહેબ ભાઈ
કશો વાંધો નહીં સાહેબ, કશો વાંધો નહીં.
બસ.
કંઈ વાંધો નહીં, સાહેબ કહે છે સાત નંબરનું ફોર્મ સાહેબ કોઈએ રજૂ કર્યું, અમને ખ્યાલ નથી એટલે કહું, કોકે રજૂ કર્યું તો એને જે વાંધો લીધો કે આ એનો નાગરિક નથી, તો એને કંઈક તો પુરાવા એને આપ્યા છે જે તે
પણ અમે પ્રોસેસ એ જ તો કરીએ છીએ. તમારા ઘરે આયા બીએલઓ નહીં આયા તો પછી શું પ્રશ્ન છે હવે?
આયા છે પણ સાહેબ બી અમારા પાસે આવી ગયા, અમે પુરાવા સબમિટ કરી બી દીધા, બે હજાર બે વાળા બી સબમિટ કરી દીધા સાહેબ.
હા,
વાંધો લેનાર તો પૂરું કરી જ દે છે બરોબર, વાંધા જેના સામે લેવાયા એ વ્યક્તિઓ તો પૂરું. તો સાહેબ આ ખોટા વાંધા લઈને સરકારી તંત્રને ગેરમાર્ગે દોરગે છે દોરે છે, તો સાહેબ એમનું તો કંઈ થવું જોઈએ ને સાહેબ.
પણ હું તમને સિમ્પલ વસ્તુ એ જ કહેવા માગું છું કે વાંધો રજૂ કરવાની વ્યવસ્થા છે, એના ભાગરૂપે વાંધો રજૂ થયો અને વાંધેદારને સાંભળવાની અને એના યોગ્ય પુરાવા લઈને નિર્ણય કરવાની વ્યવસ્થા છે, એ અમે કરી રહ્યા છીએ.
અમારી વાત એ છે સાહેબ. હા હા હા
એમનું સાહેબ અમને
તો આમાં કોઈને અન્યાય ક્યાં થયો છે?
અન્યાય તો થયો સાહેબ.
ક્યાં થયો અન્યાય એમ?
અમને સાહેબ સમજવું એવું હતું કે એને કંઈ પુરાવા
સાહેબ, હેરાનગતિ તો થાય છે ને સાહેબ બધાને.
દોડતા તો કરી દીધા ને સાહેબ.
એ કંઈ પુરાવા પહેલાં આપે કે ના આપે?
એક પછી એક
વાંધો લેવાવાળાએ તો પુરાવા આપ્યા છે ને કે હા, તો તો એના વગર સાહેબ કેવી રીતે ફરિયાદ આગળ ચાલે?
નથી આવ્યો. હું એમ જ કહેવા માગું છું કે એ એવો વાંધો રજૂ કરી શકે
બરાબર છે. પણ સાહેબ કોઈ કોઈ નક્કર પુરાવો તો એને આપવો જોઈએ કે આ અમદાવાદ રહે છે એ ને એમ ને એ લોકોને.
અને અમારે લેવો પડે, પણ અમે એને અવસર આપ્યો પુરાવા આપવા માટે. એમને, હા, અમે એમને અવસર આપ્યો છે ને તમને આપ્યો છે. હવે જે જે રજૂ થશે એના આધારે અમે નિર્ણય લઈશું. જે નિયમમાં અમને સરકારે અમને જે નિયમોમાં અને કાયદામાં જે લખીને આપ્યું છે એ પ્રમાણે અમે નિર્ણય
હા, એ તો સાહેબ આપ તો નિયમ
તો સાહેબ એ
લઈશું.
નિયમાનુસાર જ ચાલવાના છો.
લોકો એ લોકોને આપે જે અવસર આપ્યો એમાં એ લોકો પુરાવા રજૂ નહીં કરી શકે બરોબર.
એ મારે મારે નક્કી કરવાનું છે સાહેબ, મારે જાહેરમાં કહેવાનું નહીં આ વસ્તુ.
તો સાહેબ એના અચ્છા ઠીક છે, ઓકે.
હા,
ના ના, કંઈ વાંધો નહીં સાહેબ, આપને
એટલે અમે તો સાહેબ માંગણી એ લાગણી લઈને જ એવી રીતે આવ્યા છીએ
સાહેબ,
બરોબર.
આમાં સાહેબ કલમ અધિનિયમ ઓગણીસો પચાસ કલમ એકત્રીસ મુજબ, ભારતીય ન્યાય સંહિતા મુજબ જે તે તાલુકાના ચૂંટણી અધિકારી જે હોય એમને જ ફરિયાદ કરવાની આવે છે. ખોટું નિવેદન આપ્યું એ બદલ એક વર્ષની સજાએ આપણે જ ફરિયાદ કરવાની છે, કાયદામાં જ છે.
અને સાહેબ, આપનો બી અરજદાર સમય બગાડે ને.
એ તો હવે
શેરી.
એમનો બગાડ્યો, મતદાતાનો બગાડ્યો જે સમય કે જે આજે છે એ ઉંમર લાયક બધાને હેરાન થવું પડ્યું.
હવે સાહેબ આ
એમણે તો અરજી આપી દીધી બરાબર, પણ હેરાન કેવા થાય છે.
મને મને એમ કહો, તમારા ઘરે બીએલઓ આવ્યો છે, તમને અહીંયા બોલાયા અમે તો પછી હેરાન ક્યાં થયા તમે?
હા, ના પણ એ એ નહીં તો ઉંમર લાયક જે છે એને તો કાગળિયા તો એ એ નહીં હેરાનગતિ જ કહેવાય ને સાહેબ,
તમને કઈ હેરાનગતિ કરાઈ છે તંત્રે?
સાહેબ,
એમ નહીં,
કે ખોટા ટેન્શનમાં આવ્યા, માનસિક માનસિક
મેન્ટલી તો સાહેબ રહેવાનું ને.
હું સિમ્પલ વસ્તુ કહું છું કે તમારા ઘરે બીએલઓ આવ્યા છે, તમને એમને એમ ખોટી રીતે કોઈ તંત્ર કોઈ કોઈ રીતની હેરાનગતિ
ટેન્શન. હા હા,
ના, બિલકુલ નહીં.
કરી તો પછી આવો મુદ્દો તોફાની
પણ સાહેબ, આ તો માનસિક હેરાનગતિ તંત્રની નથી સાહેબ.
પણ આ તો છે ને સાહેબ,
અમે
રેસ કરી તમે.
આનો અર્થ એમ જ સાહેબ, એમ જ સાહેબ, તો પછી
તંત્ર જો સાહેબ, અમે તંત્ર સામે ફરિયાદ નથી, અમારી જે અમારી ફરિયાદ જ એમના સામે છે.
પણ તમને વ્યક્તિ સામે વાંધો હોય તો
અમે અમે
એ નહીં
તમારો વ્યક્તિગત
બરાબર
એમાં સર
પ્રશ્ન છે ને.
પણ ના, પણ સાહેબ,
એમાં
તમને હું સિમ્પલ વસ્તુ કહું છું, તમને એ વ્યક્તિ સામે વાંધો હોય તો તમારો વ્યક્તિગત પ્રશ્ન છે.
એમે તો તંત્રને દીધેલું છે ને.
જો સાહેબ
તો એ તો એ તો તંત્રમાં સાહેબ એ તો દીધું આપને જ ને.
તમે આવી રીતે ટોળું લઈને મને આવી રીતે દબાણ કરો એ યોગ્ય થોડી છે.
ના ના, ટોળું લઈને ના દબાણ
દબાણ નહીં સાહેબ,
તો પછી
નહીં સાહેબ, અમે દબાણ કરવા
તો
તો સવાલ જ નથી ને.
નથી આયા સાહેબ. ના ના, દબાણ કરીને નથી, દબાણ કરવા નથી આયા સાહેબ.
એક મિનિટ
અમે
દબાવવા નહીં સાહેબ, રજૂઆત.
સાહેબ, જો તમે કહો છો
અમે દબાણ કરવા નથી આયા.
સાહેબ, તમે તો ન્યાય કરતા છો, તમારી ઉપર
ને,
તો અમે સાહેબ કોને
હા, હું
દબાણ કઈ રીતે કરવાનું હોય?
રજૂઆત કરીએ
સિમ્પલ વસ્તુ કહું છું, તમને આમાં ક્યાંય અન્યાય લાગતો હોય તો મને કહો.
જો સાહેબ અન્યાયી પેલું તો શું બીએલઓ ને આવવું પડ્યું, તો કેમ બીએલઓ ને ત્રણ ત્રણ વખત હેરાન કરવા પડે?
પણ એ બીએલઓ, હું તમને સિમ્પલ, એ બીએલઓ ની ફરજ છે, એ બીએલઓ ની ફરજ છે, એને નિભાવી છે.
એ નહીં તંત્ર. હા બરોબર ને બીએલઓ કેવા હેરાન થાય છે, માફીઓ માંગે છે બીએલઓ, બરોબર?
એમાં એમાં એને કોઈ પ્રશ્ન નથી, એમાં એને કોઈ પ્રશ્ન નથી. તમને કઈ પ્રશ્ન હોય તો કહો.
એ નહીં બીએલઓ કેવા હેરાન થાય છે
હા, એ
એ તમારો પ્રશ્ન નથી.
સાહેબ?
એ બીએલઓ હેરાન થયો,
સાહેબ, અમે એટલે
તંત્રની વાત છે.
હું એ ચાર મહિનાથી હેરાન થઉં
તમે થાવ
એમ નહીં સાહેબ,
છું, હું
હા થાવ છો
અમારે એક મિનિટ,
બી ચાર મહિનાથી હેરાન થઉં છું.
એટલે તંત્ર એક્શન લે તો આ કરવું જ ના પડે.
પણ સાહેબ આપના સિવાય કોને?
હું તમને સિમ્પલ વસ્તુ કહું છું, બીએલઓ એની ફરજ નિભાવી છે, એમાં એને પ્રશ્ન નહીં, તમને પ્રશ્ન છે.
ચલો, પણ સાહેબ અમે કોને રજૂઆત કરીએ સાહેબ?
ને ચૂંટણી કમિશનરે બીએલઓ ના
અમે કોને કહીએ? આપના સિવાય અમે
પણ
રાખવાના જ માનતા
કોને?
રજૂઆત શેની કરવી છે તમારે એમ?
ખાલી. હા,
અમે તો સાહેબ, અમે તો
તમને પ્રશ્ન શું છે એ કોને?
પછી પક્ષ જ કરી કાઢે આ બધું.
પ્રશ્ન સાહેબ, અમારો પ્રશ્ન
તમને વ્યક્તિગત વાંધો,
હા,
ના ના,
તમે વ્યક્તિગત ફરિયાદ દાખલ કરો, સિમ્પલ વસ્તુ છે.
ના ના, એ તો થશે,
એટલે
એ તો એ તો સાહેબ
એ તો
સાહેબ સિમ્પલ વસ્તુ
કરવાનું જ છે.
કરવાની જ છે, થશે.
એનો મતલબ કે વ્યક્તિગત જ કરવું પડશે હવે.
એ તો સાહેબ અમારી અમે વ્યક્તિગત જ કરશું સાહેબ, એમાં ના નથી.
અહીંથી કઈ નહીં થાય.
એટલે આપના અમે સાહેબ આપના પાસે ના ના, દબાણમાં
તમે ટોળું લઈને આવું દબાણ કરો યોગ્ય કહેવાય?
સાહેબ એવું નથી હો.
જો સાહેબ ફરિયાદ દબાણ દબાણ માટે ફરિયાદ નથી.
સવાલ જ નથી ને, તો બીજો ક્યાં પ્રશ્ન છે ભાઈ?
ના ના સાહેબ, આપ એવું આપ એવું વિચારો છો
તમે આજે બીજો શું મુદ્દો લઈને આવ્યા મને એમ કહો.
સાહેબ.
કોઈનું નામ, એક મિનિટ કાકા, કોઈનું નામ ખોટી રીતે બહાર નીકળી ગયું છે?
ના.
એટલે હજુ તો ચાલુ છે પ્રક્રિયા
કોઈને ખોટી રીતે હેરાનગતિ થઈ છે?
સાહેબ, એ તો ચાલુ જ
સાહેબ,
તો પછી
છે સાહેબ, પ્રક્રિયા ચાલુ જ છે.
પ્રક્રિયા ચાલુ જ છે.
પણ અમે તો સાહેબ એટલા માટે કે આપ
દસ તારીખે થશે.
હું તમને એ જ કહું છું કે પ્રક્રિયામાં તમને ક્યાંય પ્રશ્ન દેખાતો હોય તો તમે મારું ધ્યાન દોરો.
આપે અવસર સાહેબ, આપે આપે અવસર.
તમને પ્રક્રિયામાં ક્યાંય તકલીફ આવતી હોય, ક્યાંય ખોટું થતું હોય તો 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 તમે રજૂઆત કરો અમને.
એટલે સાહેબ અમે અમે સાહેબ આપનું માર્ગદર્શન એવું જ લેવા આવ્યા હતા કે આ ખોટી રીતે બધાને જેને કર્યું છે એ વ્યવસ્થા તંત્ર કરશે ફરિયાદ કે વ્યક્તિ, એટલે વ્યક્તિએ
હા, કેમેરાની સામે આવા પ્રશ્નો પૂછો એ યોગ્ય થોડી છે.
ના ના
એટલે વ્યક્તિએ કરવું પડશે ને,
તો પછી
સાહેબ, અમે તો રજૂ અમે સાહેબ આમાં
જે તે વ્યક્તિએ કરવું.
પચાસનું ટોળું લઈને આવો.
અમારી ના ના અમારી તો રજૂઆત તો સાહેબ અમે આપને ના કરીએ તો કોને કરીએ સાહેબ? આપના સમક્ષ રજૂ અમારી આપના સત્તામાં સાહેબ, મારી વાત સાંભળો સાહેબ, આપની
પણ હું એ જ કહેવા માંગુ છું કે તમે તમારી કોઈ યોગ્ય રજૂઆત હોય તો તમે મને જણાવો ને. આ તમે પાંચમી છઠ્ઠી વખત આયા, શું પ્રશ્ન છે?
સાહેબ અમે તો ફિકર તો ફિકર તો છે,
શું પ્રશ્ન
સાહેબ બીજી વાર જ આવ્યા
પ્રશ્ન સાહેબ.
છે?
છીએ, હું પાંચમી છઠ્ઠી વાર, અમે કોઈ નથી આવ્યા.
ના ના, હવે આયા આયા છીએ સાહેબ.
હા, આ જે બધા ચહેરા છે પાંચમી છઠ્ઠી વખત આયા છે.
ના ના, ભલે આયા છીએ, પણ આપણી ફરિયાદ હતી. આપણે ભાઈ આવી રીતે જે ખોટા વાંધા લેવામાં આયા, આપણે પહેલા એની રજૂઆત કરવામાં આવ્યા.
કઈ વાંધો વાંધો નહીં સાહેબ કહે છે તંત્રને લેવલે કંઈ નહીં થાય, તમને જેને જેને હેરાનમેન્ટ થયું
બરોબર, આપણે આપણે ક્યાં ખોટી રીતથી સાહેબને ડિસ્ટર્બ કરવા આવ્યા છે
નહીં, પણ જે કલમ જે કાયદો
છે એ કરો.
આપ ન્યાય કરતા તો સાહેબ આપની પાસે જ આવશું ને ન્યાય માંગવા
કહે છે એ રીતે તો એમણે કરવાનું છે ને.
પણ હું એ જ કહેવા માંગુ છું ભાઈ, ક્યાંય અન્યાય થયો હોય તો તમે મારું ધ્યાન દોરો ને.
માટે. વારા પરથી ગમે એટલા ટાઈમ આવવું પડે, ન્યાય માટે તો આપની પાસે જ
તો પછી
તમને પ્રોસેસમાં ક્યાંય પ્રશ્ન હોય કે તકલીફ હોય તો
આવવું પડશે ને.
સાહેબ? કઈ વાંધો નહીં, અમે
તમે મારું ધ્યાન દોરો, એના માટે અમે બેઠા છીએ.
અમે સાહેબ
તમને વ્યક્તિગત કોઈની સાથે પ્રશ્ન હોય એ તમારો વ્યક્તિગત મુદ્દો છે,
હા, ના ના,
તો એ તો સાહેબ વ્યક્તિગત એ અમે સાહેબ
સિમ્પલ વસ્તુ છે, જાહેર છે રેકોર્ડ, કોને કોને વાંધો કોના
હા, બસ
હા હા હા
સામે લીધો
જાહેર છે, એ તો આવી
હા
એ તમે જાણો છો.
ગયો, નામે બધા પાસે આવી ગયા.
એટલે એ
સાહેબ, મારા ખુદનું હું ચાર વખત પ્રિસાઇડિંગ ઓફિસરમાં ને એક વખત આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરમાં જઈને આવ્યો છું. કલેક્ટર સાહેબના હુકમથી હું વિરમગામનો રહેવાસી હોવાથી મને ધંધુકા મત વિસ્તારમાં મોકલ્યો હતો. એ સાબિત કરે છે, આપના પાસે પ્રૂફ છે કે હું વિરમગામનો વતની છું, છતાં પણ આવા વાંધા લીધેલા છે. તો પછી રજૂઆત કરવા તો અમે આવવાના ને સાહેબ, વારંવાર આવવાના. આપની પાસે આપ ન્યાય કરતા છો, આપની પાસે ન્યાય લેવા આવવાના જ અમે લોકો.
સાહેબ આપની પાસે નહીં આવીએ તો ક્યાં જશું અમે? ક્યાં જશું અમે?
આવી આ સાચી અમારી હકીકત છે. આ હું ગવર્મેન્ટ સર્વન્ટ છું, ચાર વખત પ્રિસાઇડિંગ, એક વખત આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરમાં નોકરી કરી છું અને પ્રૂફ છે આપણા કલેક્ટર ઓફિસમાં સાહેબ.
પણ સાહેબ, મતદાર યાદીમાં એવું નહીં લખ્યું ક્યાંય કે તમે રિટાયર્ડ ગવર્મેન્ટ ઓફિસર છો.
પણ હા જી જી
સાંભળો મારી વાત, હું તમને શું કહેવા માંગુ છું, મતદાર યાદીમાં તો કંઈ એવું નથી લખ્યું ને, કોઈના હોદ્દા કે કંઈ એવું લખ્યું છે ક્યાંય?
ના નથી લખ્યું. પણ આ એટલે આ આ ઈ ફલિત થાય છે કે ખોટા નામ આ ઈ ફલિત
તો એવું કેવી રીતે નક્કી કરી લેવું તમારે? એના માટે અમે તમને અવસર આપ્યો છે
હા
એમ નહીં સાહેબ.
કે લાવ રજૂઆત કરો, તમારે કંઈ કહેવું હોય તો કહો.
સાહેબ એ આ ફલિત થાય છે કે એ ખોટા, આ લોકો ખોટા નામ આપે છે અને વ્યક્તિઓને હેરાન કરે છે, જેનું સાહેબ આપણે પગલાં આપને લેવા પડશે,
સાહેબ સાહેબ ના પાડે છે, એમના
હા, એ જ
આપણે પગલાં લેવા પડશે
ના
લેવલે નથી,
એના
ના, આપણી ભાઈ આપણી લાગ અજીતભાઈ, આપણી લાગણી ને આપણી માંગણી સાહેબને યોગ્ય લાગે એ કરે.
એમના લેવલે નથી, આપણી લાગણી છે. આપણે રજૂઆત કરી સાહેબ, બરાબર છે.
ને પગલા તો પેલે
આપણે આપણી લાગણી ને માંગણી એ છે, બધાની જે આયા છીએ અમે સાહેબ પ્રેશરમાં પ્રેશર કરવા નથી આવ્યા.
પછી આપ આપની સત્તા આપની એ બી આપ પગલાં લો, એ અમે અમે એ સ્વીકાર છે સાહેબ.
બસ અમે એક લાગણી ને એક માંગણી લઈને આવ્યા છીએ કે આ ખોટા આવા તત્વો છે, બસ એમને હા બસ અમે સાહેબ કરો જે
અમને અમારી કક્ષાએ કામ કરવા દો. તમે, હું દર વખતે કહું છું, ફરીથી કહું છું, નિશ્ચિંત રહો, કોઈના જોડે કોઈ ખોટું નહીં થાય.
હા તો બરોબર છે સાહેબ.
બીજું શું કહેવાનું છે?
ના ના બસ સાહેબ, કઈ ન્યાય મળે એટલે બસ.
અમે સાહેબ યોગ્ય જગ્યાએ નક્કર કાર્યવાહી માટે આવ્યા તમારી પાસે.
મેં તમને એનો જવાબ આપી દીધો છે.
હા કશો વાંધો નહીં સાહેબ, ચલો વાંધો નહીં.
હા, એ તો વાત છે. ઓકે સાહેબ,
તમને પણ વહીવટી તંત્રને પણ નુકસાન થયું છે ને બધા
હા, એ તો એમની એક વાત છે.
અમારી ફરજ છે રજૂ કરી શકો,
તો વહીવટી તંત્ર તો હેરાન
સરકારી કર્મચારી તરીકે એમનું કામ
એ કર્યો છે.
અમને જેટલું તકલીફ
કરતા હોય.
હું તમને શું કહું છું,
પડી એટલું તમને તકલીફ પડી જ છે ને.
અરે એક્શન લેવા તો સાહેબ
વહીવટી તંત્રને કોઈ હેરાનગતિ નહીં થઈ. ઓબ્જેક્શન માટે સરકારે જોગવાઈ કરેલી છે અને આયા છે
સાહેબ કોણ
હા અજીતભાઈ, પેલા વકીલો છે એમને
ઓબ્જેક્શન, અને અમારે એની કાર્યવાહી કરવી
પેલા એડવોકેટ ખાલી
બે પાંચ મિનિટ
હા, એ ના ના બોલાય.
આઠ લાખ આયા હોત તો બી કરવાની છે, આઠસો આયા હોત તો બી.
આપણે બહાર બેસીએ.
બસ બસ ચાલશે.
Okay sir.
ચાલો સાહેબ.
વારંવાર એ જ શબ્દ વાપર્યા, કોઈ અલગ આયા છે શબ્દ, અલગ અલગ શબ્દ આયા છે દર વખતે.
લોકોને સાહેબ આ એક આશ્વાસન મળે,
તો પછી શું આ કે આવો પ્રશ્ન કેમ કરો છો તમે?
એક આશ્વાસન મળે, લોકોને આમ રાહત થાય ચલો ભાઈ, આમ નીકળી નહીં જાય.
બીજી કેટલી વાર કહું અહીંયા ચ- ચાર વખત તો બોલ્યો હમણાં. તમે બેઠા સાંભળો છો ને? હા, તો તમારે અલગથી રેકોર્ડિંગ કરાવવું છે એવું છે કઈ?
ના,
ના ના, કોઈ રેકોર્ડિંગ સાહેબ આપના પાસે નથી કરાવવું.
તો તમને સ્પેશિયલ કહું એમ.
એકચ્યુઅલીમાં સાહેબ શું છે, અમારો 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 લઘુમતી સમાજ સાહેબ, અમારો લઘુમતી સમાજ એટલો બધો
નહીં, એમણે આ પર્ટિક્યુલર પ્રશ્ન મને વારંવાર કરી રહ્યા છે,
અમારે કહેવું પડે, રજૂઆત કરવાનો અધિકાર.
પીએલો છે સાહેબ, એટલી બધી એને બીકમાં નાખી દીધેલું છે, બરોબર?
પણ મેં તમને એના માટે ભરોસો આપ્યો છે, દર વખતે આપ્યો છે.
આ બસ એ વાત આપની. અમે તો આ સાહેબ દઈને જઈએ છીએ. આરટીઆઈમાં અમે માહિતી બી માંગી છે, આપને આવેદન પત્ર બી આપીએ છીએ સાહેબ. આપના લેવલે અમે રાહ જોશું કે આપ આવા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરો. જો નહીં કરો તો સાહેબ અમે અમારી રીતથી કરશું કાર્યવાહી, એમાં કોઈ સવાલ નથી સાહેબ. બસ આ માંગણી છે આપણે.
બસ એમની તંત્રની રીતે આવે એ કરશે સાહેબ, ને આપણે આપણી રીતે આપવાનું.
ઓકે ઓકે. હા.